ભરૂચ પોલીસ હેડક્વાર્ટર્સના કોન્સ્ટેબલને KYC અપડેટના નામે સાયબર માફિયાઓએ શિકાર બનાવી રૂપિયા 5.99 લાખનો ચૂનો ચોપડ્યો છે. ભરૂચના ઓસારા ગામે પટેલ ફળિયામાં રહેતા યોગેશભાઈ ઠાકોર પોલીસ હેડક્વાર્ટર્સમાં 17 વર્ષથી આર્મ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. ગત 29 નવેમ્બરે તેઓ ઘરે હતા ત્યારે તેમના મોબાઈલ ઉપર એક્સિસ બેંકના કર્મચારી બોલું છું તેવું હિન્દી ભાષીનો કોલ આવ્યો હતો. તેઓનું એક્સિસ બેંકમાં સેલરી એકાઉન્ટ હોય અને KYC અપડેટ નહીં કરો તો એકાઉન્ટ બંધ થઈ જશે, ફરીથી ચાલુ કરાવવા 1600 રૂપિયા ચાર્જ લાગશે તેમ જણાવ્યું હતું. રાહુલ નામની વ્યક્તિ હિન્દીમાં જણાવતા કોન્સ્ટેબલને એક્સિસ બેંકના કર્મચારીનો જ ફોન આવેલ છે તેમ માની KYC અપડેટ કરવાની તૈયારી બતાવી હતી. જે બાદ વોટ્સએપ નંબરથી લિંક મોકલતા પોલીસ કર્મીએ પોતાના આધાર, પાન સાથે ડેબિટ કાર્ડની ડિટેલ આપી હતી. જે બાદ વિડીયો કોલિંગ આવતા તેમાં બેંક પાસબુક અને ઈમેલ આઈડી માંગતા કોન્સ્ટેબલ યોગેશભાઈને શંકા ગઈ હતી. કોલ કાપી તમામ નંબરો બ્લોક કરી તેઓ ઘરેથી કોલેજ રોડ ઉપર આવેલ એક્સિસ બેંકની બ્રાન્ચ ઉપર પહોંચ્યા હતા, જ્યાં તેઓને બેંક દ્વારા કોઈ કોલ ન કરાયા હોવાની હકીકત જાણવા મળી હતી. બેંક એકાઉન્ટ ચેક કરતા તેમની પર્સનલ લોન પર રૂપિયા 7.38 લાખની ટોપઅપ લોન લેવાઈ ગઈ હોવાનું જાણવા મળ્યું હતું. ટોપઅપ લોનમાં જમા થયેલા નાણાં પૈકી ભેજાબાજે 5.99 લાખ સાત અલગ અલગ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેવાયા હતા. પોતે સાયબર ક્રાઇમનો ભોગ બનતા અંગે નબીપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી.